નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ભૂત રૂવે ભેકાર બનેલી ઘટના વિશે. નેસડામાં રાતે વાળું કરીને સૌ માલધારી બેઠા હતા. આગેથી ભૂતના ભડકા સળગતા લાગે તેવી રીતે ચલમો ઉપરનો દેવતા ફૂંકે ફૂંકે ઝબૂક તેને વળી ઝાંખો પડી જતો હતો. વરસાદ મોટે મોટે ફોરે ઠમઠમ ઠમઠમ પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. તેના ટીપા નીચે ખાબોચિયામાં પડીને ટપક ટપક ટપ ટપ ટપક એવા ભાત ભાતના સૂર કાઢી કંઈક વાતો કરતા હતા. આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું. વાત તો એમ ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો. શું ચમત્કાર? કંટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચિત્રે હાલ ચારણ, વાર્તા કવિતા તો કાંઈ આવડે નહીં, પણ ગામેતી જેવો આયર તે ક્યાંક થાવો છે બા. સૌને આપે તેમ એને પણ શીખ આપી. ચારણ બંધાણી માણસ, પણ કંટાળે અફીણ રહેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલો એટલે દી આથમી ગયો હતો. તોય રજા લઈને પડખેના ગામડામાં એ જટ પહોંચી જવા માટે રવાના થયો. ઝોલાપરી નદીને કાંઠે ચડ્યો અને માંગડાને ડુંગર આવ્યો તે ભાન બોલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાડ્યું તૂટતી હતી એટલે ચારણ તો ડુંગર ઉપર ઢગલો થઈને પડી ગયો. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે એ તેવા ધોળા બાસ્તા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં છેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ગઢવા, ગઢવો, આ ક્યાંથી બાપ? આદમી કહે, કાંટાળેથી ગામેથી મોકલાવ્યું છે. ચારણે તરત જ અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું તેવું અફીણ. શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછો વળીને કંટાળે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, બાપ, ક્રોડ દિવાળી તારો વૈભવ ટકજો, મને આજ નવું જીવતર દીધું. ગામેતી અચંબો પામીને કહે, કેમ ભાઈ? બાપ, મારી વાહે ડુંગરામાં અફીણ પોખતું કર્યું એ તો તું વિના બીજો કોણ કરે? ના ભાઈ, આમને તો ખબર પણ નથી. ગઢમાં તો ચણોઠી જેટલું પણ અફીણ નથી ને. કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથોહાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સૌ એકબીજાની સામે સમસ્યાથી નિરખી રહ્યા. ગામેથી આટલું જ બોલ્યા, નક્કી માંગડો વાળો આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહો, હજી એ શું માંગડાવાળાનો છુટકારો નહીં થયો હોય? માલધારીઓ એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના ભારી જોરાવર હતી ને ભાઈ, વાસના મીટા વિના નવું ખોળિયું ક્યાંથી લેવાય?
ગજબની વાસના હતી એ માંગડાવાળાની. અજાણ્યાએ સવાલ કર્યો, એ શી વાત હતી ભાઈ? માંગડોવાળો કોણ? ક્યાંનો? માંગડોવાળો આપણી ધાતરવડીને કાંઠે આવેલ ગામ એ ધાતરવડના રજપૂત એ જેઠાવાળાનો દીકરો થાય. વાળાઓ હજી વટલીને કાઠી નહોતા થયા ઈ વખતમાં થઈ ગયો ને ભર જુવાનીમાં ભલે ભાલે વિંધાણો. એમ થાતા તો વાતચીતે વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું. રવાજ નામના વાજિંત્ર ઉપર એ જણેનાટી બોલાવતા એ વાત ડાયા પરોણાએ દુહા આરંભ્યા. હુઈ હાકો હાક દળ છૂટ્યા દશેતાના, શોભે આંબા શાખ લખેલ વણ લેવાય નહીં. દેવતાની બાંધેલી ઘૂમલી નગરીમાં હાકલો પડી. એ રાજકુળમાંથી દળ કટક છૂટ્યા. કાળવડ ગામનો કાઠી ચાળવો બાયલ ધણ વાળી જાય છે. મામા ભાણ જેઠવાએ કહ્યું કે સૌ ચડજો, પણ ભાણેજ માંગડાને જગાડશોમાં. એ પારકી થાપણ છે, પરોણો છે, પણ માંગડાના તકદીરમાં આંબે લટકતી એ શાખ મેળવવાનું સર્જાયું નહોતું. પાટણ એકના એ નગર શેઠની કન્યા પદ્માવતી એ પ્રારબ્ધમાંથી ખડવાનું માંડેલ હતું. ઊંઘમાંથી ઉઠ્યો, દરબારગઢ સુનકાર દીઠો. જાણ થઈ કે મામા ફોજ લઈને ગયા. અરે હાય હાય, હું ગાની વારે ન ચડું એવી ઊંઘ, ભલ ઘોડો વલ વાંકડો, હલ બાંધવા હથિયાર, જાજી ફોજમાં ઝીંકવા અને મરવું એક જ વાર. શોભીતો ઘોડો રંગ રાગમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર ઉપર હથિયાર ચકચકાટ કરે. આહા, સાચા વીરને એક જ વાર મરવાની, એ મોટી ફોજમાં ઝંપલાવીને એ ભલી ભાતે મરવાની ઝંખના હોય છે. અસવાર પાટણની બજાર ચીરીને સોંસરવો નીકળ્યો. કેમ કે જતા જતા એકવાર નજરો એક કરી લેવી હતી. છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઘોડો ઘોડાને ઘાટ, અસવારે ઊણો નહીં, ભાલું ભરે આકાશ, મીટે ભાળ્યો માંગડો. ઝરૂખામાં બેઠેલી એ નગર શેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને દીઠો. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો ઊંચો ભાલો, એવા મનના માલેલા ક્ષત્રિય કંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરોના તાર સંધાયા. અમે વેપારી વાણિયા, તમે રાજાની રીત, પૂર્વભવની પ્રીત, મળ્યા તમસુ માંગડા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે, પણ પૂર્વભવની પ્રીતિએ આ જન્મે નાત જાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે. માટે માટ ઉપર માંડેલ છે પિતળિયા પાસ, સોગઠિયું સગા મારતો જાતું માંગડા. હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા પડ્યા છે. સંકલ્પ કરી કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું, માટે તું એકવાર ઉપર આવી દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપણું લગ્ન સફળ થાય. ના ના પદ્માવતી, રજપૂતની એ રીત ન હોય. હું તો ગાની વારે ચડ્યો છું, રસ્તે રમત રમવા મુજથી રોકાવાય નહીં, પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું છું, પછી રમી લેશું. ઘોડો દોડાવી મૂક્યો. ગયો ગયો, 30 30 ગાવનો પંથ કાપી નાખ્યો. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ઘૂમલીનું ગોધણ ઊભું છે ને લૂંટારો ચાડવો બાયલ ભાણ એ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાણો. જીવતો પાછો જા, વડિયાની વેળા નહીં, રોષે તારી માં તું પરદેશી પ્રોણલો. ચાડવો કહે છે કે જુવાન, તું પરગામથી પરણો આવેલ કહેવાય, તારે હજુ લડવાની ઉંમર નથી થઈ, તું રોળાઈ જઈશ તો તારી માં રોશે, માટે જીવતો પાછો વળી જા. પણ ત્યાં તો એ કળકળતો કટકે હાકોટે હબક્યો નહીં અને અહરાણ ઉફળ ઉકળતે મચિયો ખાગે માંગડો. ચાડવા કાઠીના હાકલા પડકારા સાંભળીને માંગડો ન થડક્યો. એ ઉફળતા શત્રુઓની સાથે માંગડો તરવારથી ભેટવા દોડ્યો. વળી છે પાછી વાર ભૂંડે મોટે ભાણની, એકલડો અસવાર મીટે ન ભાળવું માંગડો. શું કહે છે? પદ્માવતી ઝરૂખે બેસીને એ વાટ જોતી હતી. એને જોયું કે ઝાંખા મોં લઈને ભાણ જેઠવાની ફોજ એ પાછી ચાલી આવે છે, પણ એ એકલવાયો ગયેલો અસવાર માંગડો એ કાનો દેખાય? પાઘડિયું 50, આટાળિયું એકય નહીં, ઈ ઘોડો ને અસવાર મીટે ન ભાળો માંગડો. આ 50 50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડી વાળો મારો પ્રીતમ માંગડો નથી. એ ઘોડો ને એ અસવાર નથી દેખાતા. હોય તો સૌથી નોખો તરી રહે ને. કોણ જાણે, કદાચ પાછળ રહ્યો હશે, મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરબારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ એકલડો અસવાર, મીટે ન માળું ભાળું માંગડો. સોનેરી સાજ થકી શોભતો એકલો ઘોડો ઘૂમતો ઘૂમતો ચાલ્યો આવે છે. એની પીઠ ઉપર એ એકલડો અસવાર ન દીઠો.
જરૂર મારો માંગડો એ રણમાં ઠામ રહ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કહ્યો, પદ્માનો પ્રીતાળ હિરણની હદમાં રહ્યો, જાજા દેજો જુવાર. એ મરતા બોલ્યો માંગડો, હે સતી પદ્માવતી, તારો પ્રીતમ તો હિરણ નદીને કાંઠે રહ્યો. અને એણે મરતી વેળા કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો. વડલે વીંટો દેત સોનેરી સિર પાવનો, બાયલ બીજે દેશ માર્યો જેઠાણી માંગડો. કે સોડ્યું લાવો સાથ માંગડાના મોહાળની, કરો માં કલ્પાત મારે ઊભી પદ્માવતી. માંગડાના મોહાળમાંથી સાત સોળ્યો લાવીને એના શબને દેન દેવાય છે અને પાવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે. તેને સૌ છાની રાખે છે. પદ્માવતી શું બોલે છે? મારા પંડ પર કોઈ એ રાતા છાંટા રગતના, રિયા જન્મારો રોય મીટે ન ભાળું માંગડો. મારા અંગ ઉપર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે એ રોઈ રોઈને અવતાર ગુજારવો રહ્યો. ભૂત વડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે એ ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને એ ટીમણ કરે છે. ભેળો વાંકડી મૂછો વાળો રજપૂત એ ગામધણી અરસીવાળો વોળાવ્યો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે એ અરસીવાળો બેઠો છે. તે વખતે ટપાક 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 વડલા ઉપરથી કંઈક ટીપા પડ્યા. અરે આ શું? આકાશમાં ક્યાંય વાદળી ન મળે ને મેં ક્યાંથી? ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના રે ના, આ પાણી નોય, આ તો કોઈનું ધગધગતું લોહી. વોળાવ્યો ક્ષત્રિય અરસીવાળો ઊંચે નજર કરે ત્યાં તો ડાળી ઉપર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરસીને અનુકંપા વછૂટી. કોણ છો? ભૂત છું. સૌ રોતો સંસાર એને પાપણીએ પાણી પડે, પણ ભૂત રૂવે ભેકાર એને લોચનીએ લોહી જરે. હે રજપૂત, સંસારના માનવીઓ રૂવે છે, છતાંય રૂવે ત્યારે એની પાપણે પાણી પડે, પરંતુ આ તો ભૂતના રુદન, ભયંકર રુદન, હૈયાના લોહી નીતરી નીતરીને એના લોચનમાંથી જરે. ભૂતના અંતરની વેદના કેવી વહેમી, ઓ કેવી દારૂણ. ભૂતડો છો? કોનો ભૂત? ન ઓળખ્યો કાકા?
હું બેટો તું બાપ, અરસી કાં ઓળખ નહીં? પેલા ભવના પાપ આ ભવમાં આવી નડ્યા. હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠા વાળાનો હું દીકરો એટલે તારો પણ દીકરો, ને તું મારો બાપ, છતાંય હજુ ન ઓળખ્યો? આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મના પાપનું ફળ છે. મેં પૂર્વ ભયે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગડો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ મરણ પછી પણ રહી ગયા? ભૂતળો ભેકાર વિલોપ કરતો બોલે છે કે માયલિયું મનમાય દાખીને કેને દેખાડી, ન વિંધાણા તડમાય પદ્માસુ પરણ્યા વિના. એ કાકા, ભીતરની વેદના કોને ઉગાડી કરી બતાવું? પદ્મા સાથે પરિણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા, હવે તો ભેળા થાય ભૂત, આડી ગર્યું ઓળંગવા તને સળગે તાબૂત, અરસી વણ ઓલાય નહીં. અહીં ભૂતાવળના વૃદ્ધમાં અમે બધા આ ગીરને ઓળંગી એ બહાર નીકળવા લખીએ છીએ, પણ અમારા અંગો વાસનાની આગથી સળગી ઉઠ્યા છે. તે તારી મદદ વગર નહીં બોલવાય. હે કાકા, તે હવે હું શું કરું? બેટા, મને પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણવા દે. મારી પરણેત રાજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મેલે છે. કાકા, અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરીને લઈ જાઉં? બસ કાકા, સરણ્યું ત્રુટ્યું સગા, નેરણ નોધારા થયા, વાયલ વા કવા, અળસી જળ ઊંડા ગયા. એ સગા, આજ તારા સ્નેહની સરવાણીઓ કેમ તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતિના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? જીવડો તલકે જંપ નહીં જાય વાળાની જાન, અરસી મેલ્યા એકલા પદ્મા પાસલ પ્રાણ. ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને અંતર ચિરાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીની પાસે મૂક્યા છે. સખ હોતું સગા, પદ્માસુ પાટણ રહ્યું, અરસી આ વનમાં ભૂતથી ભળવું પીયું. હે સગા, સુખ તો બધું ત્યાં પદ્માવતી પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે. હવે હું સળગું છું, મને એકવાર પરણી લેવા દે. શી રીતે? તમારી જાતનો વરરાજો કદરૂપો છે. ઓ કાકા, એને બદલે મને વરરાજો બનીને માયરે જવા દે, ચાર ફેરા ફેરવા દે, પછી પાછો વળીને અહીં વડલાને થાનક ઉતરી પડીશ. નદીને સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સુસુપતો હોય તેવા ભૂતના વિલાપ સાંભળીને એ અરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાને ભૂતની વાત કરીશ તો તો બેને અહીં જ ફાટી પડશે. શું કરું? હિમાસણ થઈ પડી. કાકા, ભૂતનો અવાજ આવ્યો. વાણિયાને ભડકાવા નથી, હું અહીં મારી માઢ મેળિયું ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને એ ઉતારો આપીશ.
ઘોડાને માણું બાજરો અને બળદને બોળા ખાણ, જમાડે વાળાની જાન ભલ કાંઠેથી ભૂતળો. ઉજળ વનમાં એ હિરણ્યને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માણું બાજરાના જોગાણ, વેલીના બળદને કપાસિયાના બોળા ખાણ અને જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરાસિયાએ આ અંતરિયાળ ગઢ બાંધ્યો હશે. અરસીએ વાત ઉચ્ચારી, શેઠિયા, આ કદરૂપો વરાજો લઈને જાશું તો વેવાઈ ના પાડીને ઊભો રહેશે, માટે આ ગઢવાળા રૂડા રજપૂતને વર બનાવી તેડી જાય, વળતા અહીં ઉતારી મેલશું. વાણિયા કબૂલ થયા. ઊંચે સળગે આભ, નીચે ધરતીના ધડા, ઓલવવાને આવ વેલો ધાંતરવડા ધણી. ત્યારે એ પીઠી ભરી કન્યા પદ્માવતી એ પાટણની મેળીએ બેસીને વિલાપ કરે છે કે હે ધાતરવડના ધણી માંગડા, આજ પર પુરુષ સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોંએ મારું અંતર ઉઘાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થાય છે. ઊંચે આભ સળી ગયો છે, નીચે ધરતી ધકધકે છે. માટે હે સ્વામી, તું વેલો વેલો મારી જ્વાળાઓ ઓલવવા આવજે. જાનની વેલ્યો ગાજી, વર પરણવા આવ્યો. હથેવાળો મેળવતા પદ્માવતીએ સામા પુરુષને, પરપુરુષને નહીં પણ ખુદ માંગડાને દીઠો. વાતનો ભેદ સમજ્યા વગર કલેજે ટાઢક વળી ગઈ. આ મરેલું માનવી અહીં ક્યાંથી? શું પરલોકમાંથી મને લઈ જવા આવ્યો કે શું કોઈ દેવતા એને માથે અમીનો કૂંપો છાંટી સજીવન કર્યો? પરણી ઉતર્યા અને જાન પાછી વળી. હિરણ્યને કાંઠે કાંઠે ભૂત વડલો આવ્યો અને સંધ્યાના ઘેરાતા અંધારામાં એ ભેકાર જંગલની અંદર એ વરાજો ભડકાર રૂપે છલંગ મારી એ વડલાની ઘટામાં અલોપ થયો. ને અહીં વેલડામાં એ કન્યાએ પોતાની બાજુએ જોયું તો જેની સાથે ચાર ફેરા ફરવા ચોરીએ ચડી હતી તેને બદલે બીજો કદરૂપો આદમી દીઠો. છલંગ મારીને એ પદ્માવતી પણ વેલમાંથી નીચે ઉતરી પડી. અરે હા હા, વહુ દીકરા, શું થયું? રામ રામ છે. વાણિયા, જ્યાં મારો પરણ્યો ત્યાં જ હું. અને અરે દીકરી, એ તો બનાવટી હતો, ગમે તે હોય, બીજાના મીંઢોળ ન બાંધું. સમજાવી પણ ન સમજી. ઘોર જંગલમાં એ અબળાને એકલી મૂકીને જાન ચાલી નીકળી. વેલડાના પૈડાના અવાજ એ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા.
અને મોટી મોટી ખાવા ધાતી ભેખડો વચ્ચે એ વહી જતી હિરણ નદીના નીર પણ ટાઢે પોરે વિલાપના સૂર બાંધી એ પુકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બનીને એ બીવરાવા લાગ્યું અને માંગડાવાળા, માંગડાવાળા, માંગડાવાળા એવા ત્રણ સાદ કરીને જ્યારે પદ્મા એ પોતાના પિયુને બોલાવા લાગી એ ત્યારે ભેખડોમાંથી પડછંદા ઉઠીને ભયંકર બની જતી એ એક એક ચીસના એ જવાબમાં ઝડડડ ઝડડડ એવા ભૂત ભડક વડલાની ડાળે ડાળે ઉઠવા લાગ્યા. અને ત્યારે વડલા તારી વરાળ એ પાને પાને પરજળી, હું કિસે જંપાવું ઝાડ, મને ભડકા લાગે ભૂતના. હે કે વડલા, તારે પાંદડે પાંદડે એ ભૂતની જ્વાળાઓ સળગી ઉઠી છે. હું દિવસ રાત એ ભડકામાં સળગી રહી છું, હું આ આગને ક્યાં ઓલવું? એ રીતે અદૃશ્ય ભૂતના ભડકામાં રાતને દિવસ આવું એકલવાઈ સુંદરી સળગે છે. પોતાના નાથને ગોતવા એ વડલા ઉપર ચડીને ડાળે ને ડાળે ને પાંદડે પાંદડે જુએ છે. ડાળે ડાળે હું ફરું, પાને પાને દુઃખ, મળતા માંગડા વાળો સ્વપ્ન ન રહ્યું સુખ. ત્યારે એ ગોત ગોતા ગોતમાં સળગવા સિવાય બીજું કાંઈ નથી રહ્યું. એ મરેલા પિયુની અણછીપી વાસના જ એ જ્વાળા રૂપે જંગલને સળગાવી રહી છે. દિવસ બધો આવી આગ સળગે છે ને રાતે એ ઉજ્જડ વગડામાં એ માયાવી દરબારગઢ ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરીને પદ્માવતી સાથે વસે છે. પરોઢીએ પાછી એ બધી માયા સંકેલાઈ જાય છે. પદ્મા એકલી સળગતી રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.